સુરતમાં નજીવી બાબતે હત્યાના બનાવો વધી છે ત્યારે ચોક કોઝવે પાસે કામ બાબતે પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પુત્રીને માથાના ભાગે કુક્કર મારતા મોત પિતાની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ કોઝવે પાસે સુમન આવાસમાં રહેતા પિતા મુકેશભાઈ પરમારે પુત્રી હેતલબેનની હત્યા કરી હતી કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો જેમાં પિતા પુત્રી અને પુત્રી વચ્ચે બોલાચાલી થઈ હતી જેથી ઉશ્કેરેલાએ પિતાએ કુકર પુત્રીના માથામાં મારી દેતા તેને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી જ્યાં તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી બનાવની જાણ થતા પોલીસે સ્થળે દોડી જઈ પુત્રીની હત્યા કરનાર હત્યારા પિતા મુકેશ પરમાર ની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ સુમન મંગલ આવાસ ફરી માતા રોડ ચોક બજાર ફોલ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉમરો સઢારને એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતા કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી બપોરે આશરે બે વાગ્યાના સુમારે સુમેલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની ચુસ્ત તપાસ કરતાં આરોપી જે છે એ પોતાના ઘરે જોઈ તેઓને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ એમાં ઉશ્કેરાઈ જાય અને મારાથી કૂપરના ગુજરાન ચલાવે છે આરોપી સંતાન માં બે દીકરીઓ મોટી છે ને બે દીકરાઓ નાના છે અને એના વાઇફ એ પણ ઘરકામ મજૂરી કરે છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો બંને વચ્ચે